દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાળ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારવાલા, એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારે વાલા, એણે મને માયા લગાડી રે. કે રાધાનો શ્યામ મારો રાધા રમણ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારે વાલા, એણે મને માયા લગાડી રે. જશોદાનો કાન મારો ગિરધર ગોપાળ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારે વાલા, એણે મને માયા લગાડી રે. ગાયનો ગોવાળ મારો ગિરધર ગોપાળ છે, એણે મને માયા લગાડી રે. માખણનો ચોર મારો કૃષ્ણ ગોપાળ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારે વાલા, એણે મને માયા લગાડી રે. ગોપીયનો ચોર મારો ગિરધર ગોપાળ છે, એણે મને માયા લગાડી રે. કે દ્વારિકાનો નાથ મારો ગિરધર ગોપાળ છે, એણે મને માયા લગાડી રે. ડાકોરનો ઠાકોર ગિરધર ગોપાળ છે, એણે મને માયા લગાડી રે.